Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 7 એપ્રિલ અને સોમવાર જીરાની બજારમાં જબરજસ્ત વાયદો 1175 રૂપિયા સડી 24,535 ઉપર બંધ આવ્યો છે 17 એપ્રિલનો. અને મે મહિનાનો વાયદો 1200 સડી 24,800ની સપાટી બંધ રહ્યો છે. આ બધો અને 50% યાર્ડો 5000 ઉપર 5200 5300 સુધી પહોંચી ગયા છે. 90,000 80 બોરી 80,000 બોરીની આવક છે. ઊંઝામાં 50,000 બોરીની આવક છે. 5600 6350 ભાવ છે. જીરુની બજારમાં રાજસ્થાનનો પાક જે ક્વોલિટી એવી નબળી એવી, તેથી સાબિત થઈ ગયું કે ત્યાં પાક નબળો જ છે. અને સામે જે ગલ્ફ ફૂડ ફેસ્ટિવલમાં જે નિકાસ સોદા થયા હતા તેનો એપ્રિલમાં ડિલિવરી પૂરી પાડવાની હોય, લાવો લાવો થયું છે. હવે આપણે એ જોવાનું રહેશે કે અત્યારે પ્રત્યાઘાતી ઘટાડો આવે કદાચ તો ડરવાનું નથી, આટલી તેજી ભયંકર હાલી જાય છે. 25,000ને તો હમણાં પાર થશે, પણ એક મહિનામાં ઊંચો ટાર્ગેટ મુકાય છે. પણ તે ટાર્ગેટ હું આપીશ નહીં, કારણ કે શક્ય ન બને તો તમારી પાસે ખોટો સાબિત થાવ. આપણે એપ્રિલની શરૂઆતમાં પહેલાં વેડિયામાં કહેલું હતું કે એપ્રિલમાં થઈ જશે 5,000, પણ ત્યારે મંદીનો ગભરાટ એટલો ફેલાતો હતો એટલે આપણે થોડોક એપ્રિલના પાછલા ભાગમાં કહેવું પડ્યું હતું, પણ સ્ટાર્ટિંગમાં થઈ ગયો છે. અને જે વેપારી સાથે મારે વાત થઈ હતી એ જ વેપારીએ મને ઊંચો ટાર્ગેટ આપ્યો છે એક મહિનામાં. છતાં જોઈએ, હું ટાર્ગેટ નથી આપતો, શું થાય છે. હવે આપણે યાર્ડના ભાવ જોઈએ ક્યાં કેવા રહ્યા.